દેશના સૈન્યમાં સેવા આપવાની ધગશ ધરાવતા ક્ષત્રિય રાજપૂત સમાજના દીકરાને મિલિટરીની ટ્રેનિંગ પૂરી કરીને જ્યારે પ્રથમ પગ ગામમાં મૂક્યો ત્યારે એ વીરને વધાવવા ભીમાસર ગામના અઢારે આલમે પોતાના કામ ધંધા બંધ રાખી કર્યું ભવ્ય સ્વાગત. Kutch Care T V News સાથે વાત કરતા શૈલેષસિંહ સોલંકીએ ગામના અઢારે આલમના આભાર સાથે પોતાને માર્ગદર્શન પૂરું પાડનાર શ્રી સ્વામી વિવેકાનંદ એકેડમી સોનલવા અને એના સંત સ્વરૂપ સંચાલક અશોકભાઈ પ્રજાપતિને સહયોગ આપવા કરી અપીલ. ક્ષત્રિય રાજપૂત શૈલેષસિંહ અખાજી સોલંકીએ જ્યારે મા ભોમની રક્ષા માટે આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરીને પોતાના માદરે વતન ભીમાસર ગામે પરત આવ્યા ત્યારે આખા ગામમાં એક ઉત્સાહ અને ઉત્સવનો માહોલ રચાયો હતો. ભીમાસર ગામના અઢારે આલમની સાથે આજુબાજુના ગામોના ક્ષત્રિય રાજપૂત સમાજના યુવાનો અને સોલંકી પરિવારના ચાહકો દ્વારા એક ભવ્ય રેલીનું આયોજન કરી ભીમાસર ગામના માહોલને દેશભક્તિમય બનાવી દેવા સાથે શૈલેષસિંહ સોલંકીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામના વીર સપૂતનું અભિવાદન કરવા માટે ગામમાં હરખનું ઘોડાપૂર આવ્યું હોય એમ અઢારે આલમે આ વીરના વધામણા કર્યા હતા. રેલી સ્વરૂપે આખું ગામ જ્યારે સોલંકી પરિવારના નિવાસ સ્થાને પહોંચ્યા બાદ રાત્રિ ભોજન સૌ ગામવાસીઓએ સાથે કર્યું હતું. આ પ્રસંગે ખાસ તો સોલંકી પરિવારના મોભી અને રાપર તાલુકા સરપંચ સંગઠન પ્રમુખ રામજીભાઈ સોલંકી, ભારતીય કિસાન સંઘ રાપર તાલુકા પ્રમુખ કુંભાભાઈ ચાવડા તેમજ રાપર તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ ભરતસિંહ પરમાર, લાભુજી પરમાર, શ્રી વિવેકાનંદ એકેડમીના સંચાલક અશોકભાઈ પ્રજાપતિ તેમજ નરેન્દ્રસિંહજી વાઘેલા, મેઘજીભાઈ પરમાર, સમસ્ત સોલંકી પરિવાર અને વિશાળ સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.
હલો.
હા શૈલેષજી, નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
શૈલેષજી, હું ઘનશ્યામ બારોટ બોલું, કચ્છ કેર ટીવી ન્યૂઝમાંથી.
બરાબર, બોલો બોલો, બરાબર.
હવે હું એમ કહેતો હતો, મેં કીધું કાલે તમારું જે ભીમાસર ગામ દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું અને ખાસ તો એક ક્ષત્રિય રાજપૂત તરીકે તમે જ્યારે દેશના સૈન્યમાં સેવા કરવા જોડાણા છો ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝના દર્શકોને અને ખાસ તો યુવાનોમાં જે એક રાપર તાલુકાના ક્ષત્રિય રાજપૂત યુવાનોમાં હમણાં હમણાં જે જાગૃતિ આવી છે, ખાસ તો વિવેકાનંદ એકેડમી સોનલવા દ્વારા પણ ખૂબ પ્રયાસો કરવામાં આવતા હોય છે, અશોકભાઈ દ્વારા પણ, એટલે ક્યાંક ને ક્યાંક દેશની સેવા વિશે, સૈન્યમાં સેવા આપવા વિશે, યુવાનોમાં એક દેશ પ્રત્યેની જે દેશ ભાવના છે એને ઉજાગર કરવા માટે અને ખાસ તો તમે જ્યારે લશ્કરની તાલીમ લઈને ભીમાસર ગામમાં આવ્યા છો અને ભીમાસર આખા ગામે તમારું જે ભવ્ય સન્માન કર્યું, આ બધા બાબતે આપ શું અભિપ્રાય આપશો?
હા. હમ. હા. મારો એક જ અભિપ્રાય છે, હું બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. મેં મારે નાનપણથી ઈચ્છા હતી દેશ સેવામાં જોડાવાની અને એના માટે મારા પરિવાર અને મારા ભાઈઓનો પહેલેથી ખૂબ સપોર્ટ રહ્યો.
જી. જી જી. જી
દાદાની, માતાજીના આશીર્વાદથી અને મમ્મી પપ્પાના ભાઈઓના સપોર્ટથી હું મારી મતલબ ટ્રેનિંગ કર્યા પહેલાં હું સોનલવા અશોકભાઈની એકેડમી, જે વિવેકાનંદ એકેડમી સંકુલમાં બે વર્ષ સુધી મેં મહેનત કરી હતી.
જી. જી, વિવેકાનંદ એકેડમીમાં. હાજી હાજી હાજી. જી
ત્યારબાદ મેં બે હજાર ત્રેવીસમાં એસએસસી જીડી પેરામિલિટરી ફોર્સમાં અપ્લાય કર્યો અને ત્યારે મારું એમાં સિલેક્શન થયું અને મેં બે હજાર ચોવીસમાં મારી પ્રી બેઝિક ટ્રેનિંગ જે દસ મહિનાની છે એ ચેન્નઈમાં અરાકોનમ ખાતે પૂર્ણ કરી અને પ્રી કમાન્ડો જે એક મહિનાનો કોર્સ આવે તે પણ ત્યાં જ કર્યો અને ત્યારબાદ મારું પોસ્ટિંગ દિલ્હી ડીએમઆરસી મેટ્રો ખાતે આવ્યું અને ત્યાં એક મહિનો સેવા ફરજ બજાવી અને હું રજામાં અત્યારે ઘરે આવ્યો છું.
જી. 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 જી.
અને હું દિલથી આભાર માનું છું અમારા રાજપૂત સમાજ બધા આગેવાનો, બધા અઢારે વર્ણનો દિલથી આભાર માનું છું. મને આટલું સાથ સહકાર આપ્યો અને આખું મતલબ કે બધી દુકાનો બંધ રાખી, બધો ધંધા સમય બધો પોતપોતાનો કાઢીને જે જોડાયા દેશ સેવામાં, મતલબ બધાને અંદરથી જે મેં પ્રેમ જોયો દેશ માટે, હું ખૂબ ખૂબ આભાર માનું છું.
જી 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 જી. ખાસ તો હું તમને છેલ્લો પ્રશ્ન કરી, કારણ કે અત્યારે તમે હજી ઘણા દિવસથી વતનમાં આવ્યા છો એટલે બધા મળવા પણ આવતા હશે, પણ છેલ્લો પ્રશ્ન હું તમને કરી કે સોનલવામાં જે વિવેકાનંદ એકેડમી ચાલુ છે આ એના વિશે અને ખાસ તો યુવાનોએ આ એકેડમીમાં શા માટે જોડાવવું જોઈએ?
હા હા.
બસ આ છેલ્લો પ્રશ્ન.
આપણે અહીંયા અમારા જે વાગડ પંથકમાં આપણું એક વાતાવરણ ખૂબ જ મતલબ કે જે બાળકો શિક્ષિત છે, મતલબ કે ગ્રેજ્યુએટ હોવા છતાં પણ એમને સાચો માર્ગ કોઈ નથી આપવા, મતલબ અહીંયા એટલા મતલબ જાગૃત નથી કેટલા લોકો.
જી
અને જે અશોકભાઈ જે બહારેથી આવીને અહીંયા મતલબ કે નિસ્વાર્થ, આપણે જોવા જઈએ તો કાંઈ નથી એટલા રૂપિયા આપણે આપણા પાસે માંગતા, નિસ્વાર્થ સેવા એમની, પોતાના મતલબ કે પોતાના ખર્ચે હલાવતા એ રીતનું હોય.
જી જી
આપણને ત્યાં વિવેકાનંદ એકેડમીમાં ખાવા પીવા રહેવાનું બધી જ સગવડ મતલબ એકદમ આપણે કહેવાય ને કે ફ્રી સ્વરૂપે મળી જાય, એક નિસ્વાર્થ એમની સેવા.
જી. એટલે ખાસ તો ખાસ તો રાપર તાલુકાના હું હું પણ અપીલ કરું છું, તમે પણ અપીલ કરજો કે રાપર તાલુકાના જે દાતાઓ છે, શ્રેષ્ઠીઓ છે, એવા લોકોએ આ એકેડમીને આર્થિક રીતે સહયોગ આપવો જોઈએ, કારણ કે આજે તમારા જેવા યુવાનો જ્યારે લશ્કરમાં જોડાઈ અને દેશની સેવા માટે આગળ આવતો હોય ને એનો જો પ્રોત્સાહન પ્રોત્સાહન પૂરું પાડતું હોય વિવેકાનંદ એકેડમી, એટલે ચોક્કસપણે શૈલેષસિંહ આપણે કહેવું પડે કે આ એકેડમી એ ભવિષ્યની આપણા માટે એક એવો આરીફો છે કે જે આપણાને જે આપણા સપના પૂરા કરે છે.
હા હા
શું કહેશો?
હું માનું છું કે આમાં મતલબ કે જે દાતાઓને હું તો મતલબ અંદરથી કહું છું કે આપણે અત્યારે આજની સેવા શું હોય કે આજની સેવા એ કે આવતીકાલનો નાગરિક આપણી સામે જ એક ઊભો રહે, આજની સેવા એ છે ખરી રીતે ગૌ સેવા.
જી જી જી
અને મતલબ આ નાગરિકો અત્યારે એટલા મતલબ વિદ્યાર્થીઓ હોવા એટલા હોશિયાર હોવા છતાં પણ આર્થિક સ્થિતિના કારણે આગળ નથી વધી શકતા, અને એમના માટે આપણે જોવા જઈએ તો અશોકભાઈ એક મતલબ એક દીપક બનીને આવ્યા છે ઉજાગર કરવા માટે.
જી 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 હા, ચોક્કસ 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 ચોક્કસ. જી
એમને જોડાવવું જોઈએ ખરી રીતે. આ મતલબ અહીં હું કહું છું કે આ એકેડમી આગળ એટલી વધશે ને એમાંથી એટલા છોકરા સફળ થશે, હું માનું છું એમને બહુ.
જી
હું અશોકભાઈને દિલનો આભારી છું, દિલથી આભારી છું. મને એટલા રસ્તા એમને સીધા રસ્તો દેખાડ્યો આગળ જવાનો.
જી. શૈલેષસિંહ, આપનો ખૂબ ખૂબ આભાર કચ્છ કેર ટીવી ન્યૂઝથી વાત કરવા બદલ. જી, જય હિન્દ.
જય હિન્દ.